જય રાંદલ માતા. જે લીમડાને આપ જોઈ રહ્યા છો એની કરીબ કરીબ 125 વર્ષની ઉંમર છે. મોટા દડવા, તાલુકો ધોળા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. ભાવનગર જિલ્લાના આ દડવા ગામની અંદર મા રાંદલ માતાનું દિવ્ય મંદિર છે, જેની કરીબ કરીબ 125 વર્ષ જૂનો ઇતિહાસ છે. જે વાયુની અંદર આપણે ઉતરી રહ્યા છીએ એ વાય રાંદલમાની વાય કહેવામાં આવે છે. ગમે એવા કાળ પડે તો પણ આ વાયુની અંદર ક્યારેય પાણી ખૂટતું નથી. જેનું આપને દર્શન કરાવું છું એ આદિ સૂર્યનારાયણ જેને કહેવામાં આવે છે, એમના ધર્મપત્ની રાંદલ માતાનું સ્થાન છે, જેમની ઉપાસના કરવાથી મનુષ્યને દીકરાની મનોકામના પૂરી થાય છે. જે આપ જોઈ રહ્યા છો એ મા જગદંબા રાંદલમાં છે. દડવા ગામના કુઈની અંદર આ માનું નિવાસસ્થાન છે અને દિવ્ય શક્તિપીઠ કહેવામાં આવે છે. કરીબ કરીબ 125 વર્ષ જૂની આ મંદિર છે. વાયુનો તો કોઈ ઇતિહાસ ભૂતકાળનો છે, જેનો કોઈ ઇતિહાસ ખબર નથી, પણ હજારો વર્ષ જૂની એ વાય છે, જેની અંદર આ મા રાંદલમાં બિરાજમાન રહે છે. જેનું આપને મેં દર્શન કરાયું એ મા જગદંબા રાંદલમાં છે, જેમનો ઇતિહાસ આપણા ગુજરાતની સંસ્કૃતિમાં બહુ જ નામા રૂપમાં લેવામાં આવે છે. જેનું દર્શન કરવા માત્રથી, માનતા કરવા માત્રથી નિસંતાન વ્યક્તિને સંતાન પ્રાપ્તિ થાય છે. તો સાતમા દિવસની અમારી રાજુ બાપુની શુભકામના, જેના દરેક મા જગદંબા રાંદલમાં જેને નિસંતાન હોય એમને સંતાન પ્રાપ્તિ કરાવે એવો અમારો હૃદયનો આશીર્વાદ. સાતમા નોરતાની શુભકામના સાથે સાથે હું આપને વાયુના પણ દર્શન કરાવી દઉં, જેની અંદર અખૂટ જળ બિરાજમાન છે. એકવાર આ રાંદલમાને દર્શન કરવા અવશ્ય પધારજો. દડવા ગામની અંદર ધોળાની પાસે આ મા જગદંબાનું મંદિર છે, જેનું આપને દર્શન કરાવું છું પૂર્ણ. જે મા જગદંબાનું આપ દર્શન કરી રહ્યા છો, આ શક્તિપીઠ દિવ્ય શાસ્ત્રોમાં આપણો ઉલ્લેખ છે. જેમને આપ જોઈ રહ્યા છો એ પૂજારી બાપુ છે. સાથે સાથે આપને વાયુનું દર્શન કરાવું છું, જેની અંદર અખૂટ જળ બિરાજમાન છે. વર્ષોથી આ વાયુનો ઇતિહાસ છે. જે મનુષ્યમાં રાંદલમાનું એકવાર દર્શન કરવા માટે આવે એમને સંતાન પ્રાપ્તિ થાય છે. સાતમા નોરતાની શુભકામના સાથે મા રાંદલ સૌનું કલ્યાણ કરે એવો રાજુ બાપુનો હૃદયનો આશીર્વાદ તેમજ દરેક શિવભક્તોને ઓમ નમઃ શિવાય, જય માતાજી.